તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓ. એમાં હવે આપણે આગળના ભાગમાં મેં બતાવી દીધું છે તમને સ્વાધ્યાય 1.1, સ્વાધ્યાય 1.2 અને એને લગતી થિયરીઓ જે કંઈ છે આપણે આગળના ભાગમાં સમજી ગયા છીએ. હવે આ ભાગમાં આપણે જોવાનું છે પૂર્ણાંક સંખ્યાઓ માટેની ભાગાકારના નિયમો. આપણે પહેલા સ્વાધ્યાયમાં જોયેલું સરવાળા અને બાદબાકીના નિયમો, બીજા સ્વાધ્યાયની આગળની થિયરીમાં મેં તમને બતાવેલા ગુણાકાર માટેના નિયમો. ત્યાર પછીનો સ્વાધ્યાયનો વિડીયો તમે જોયો જ હશે. એના પછી હવે આપણે છેલ્લા સ્વાધ્યાય માટે જોવાના છે ભાગાકારના નિયમો. બરાબર છે? કયા નિયમો? ભાગાકારના નિયમો જોઈશું. તો ભાગાકારના બહુ વધારે નિયમો નથી, બહુ ઓછા છે અને સરળ પણ છે, બહુ એકદમ ઈઝી છે. તો આપણે પહેલા જોઈ લઈએ કે પહેલો નિયમ એનો ભાગાકારનો એવો આવે છે કે કોઈ પણ એક ધન સંખ્યા હોય, કોઈ પણ એક ધન સંખ્યા અને બીજી કઈ હોય? ઋણ સંખ્યા. બીજી કઈ હોય? ઋણ સંખ્યા. એક ધન હોય અને બીજી ઋણ હોય તો એનો ભાગાકાર હંમેશા કેવો આવશે? ઋણ. કેવો આવશે? ઋણ. કોઈ પણ એક ધન સંખ્યા હોય, ઋણ સંખ્યા હોય, એઝ it is કઈ રીતે આવશે? ગુણાકારની જેમ. જેમ ગુણાકારમાં હતું તેમ કે કોઈ ગુણાકારમાં આપણે શું કરતા હતા તો કે એમાં પણ એવું જ હતું કે એક ધન સંખ્યા હોય, એક ઋણ સંખ્યા હોય તો જવાબ ઋણ આવતો. એવી જ રીતે અહીંયા પણ એક ધન છે, એક ઋણ છે તો જવાબ કેવો આવશે? ઋણ. ત્યાર પછી બંને ઋણ સંખ્યા હોય, બંને સંખ્યા કેવી હોય? ઋણ. બંને ઋણ પૂર્ણાંક હોય તો જવાબ થઈ જશે ધન. કયો થઈ જશે? ધન. ઋણ પ્લસ ઋણ, આપણે કહેતા હતા ને minus minus plus, minus plus minus કહેતા હતા, પ્લસ માઇનસ માઇનસ. એવી જ રીતે અહીંયા આ ઋણ છે, આ ઋણ છે તો જવાબ કેવો થઈ ગયો? ધન. તો ગુણાકારમાં જે નિયમ હતો એ જ નિયમ એઝ it is અહીંયા છે કે જેમ તમે ત્યાં પણ એક માઇનસ અને એક પ્લસ સંખ્યા હોય તો તમે શું કરતા હતા? જવાબમાં માઇનસ લખતા હતા. એવી જ રીતે અને બંને ઋણ હોય તો ગુણાકારમાં પણ ધન કરતા હતા. એ જ રીતે હવે ભાગાકારમાં પણ શું કરવાનો હશે? બંને સંખ્યા ઋણ હોય તો જવાબ થઈ જશે તમારો ધનમાં. ત્યાર પછી કોઈ પણ સંખ્યાનો પૂર્ણાંક સંખ્યાનો એક વડે ભાગાકાર. કોઈ પણ પૂર્ણાંક સંખ્યા ધારો કે આપણે લઈ લઈએ એ, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ નો એક વડે ભાગાકાર કરો તો જવાબ આવશે તેનો તે, જે આ સંખ્યા છે તે પોતે. જેમ ગુણાકાર કરતા તમારો જવાબ એ જે હોય તેનો તે આવતો હતો, એમ જ ભાગાકાર કરતા પણ જવાબ કયો આવશે? જે છે તેનો તે જ આવશે. બરાબર છે? ત્યાર પછી એનો -1 વડે ગુણાકાર ભાગાકાર કરીએ, સોરી, -1 વડે ભાગાકાર કરીએ તો જે સંખ્યા છે એની કઈ આવશે? વિરોધી સંખ્યા. આપણે જેમ આગળના સ્વાધ્યાયમાં કહી દીધું હતું કે એ સાથે ગુણાકાર કરો -1 નો તો શું થાય? માઇનસ એ. બરાબર? આવું કહેતા હતા આપણે. એવી જ રીતે -1 નો કરો તો માઇનસ એ થઈ જશે અને માઇનસ એ ભાગ્યા એક કરશો તો પણ જવાબ કેવો આવશે? માઇનસ એ જ આવશે. કેવો આવશે? માઇનસ એ. શું કામ? તો કે એક સાથે હંમેશા ભાગાકાર જવાબ તેનો તે જ આવે. જેમ અહીંયા મેં કીધું તેમ એ હશે તો એ આવશે, માઇનસ એ હશે તો માઇનસ એ. એટલે કે ધન સંખ્યા હશે તો જવાબ ધન સંખ્યા, ઋણ સંખ્યા હશે તો ઋણ સંખ્યા. પણ ક્યારે? એક માટે. ક્યારે? એક માટે. -1 માટે હશે તો નિશાની બદલી જશે. -1 માટે હશે તો નિશાની શું થશે? બદલી જશે.
ત્યાર પછી કંઈક ક્રમનો નિયમ એવું કંઈક હતું આપણે, બરાબર છે? અત્યાર સુધી આપણે જે નિયમો શીખતા આવ્યા એ, તો કે ભાગાકાર માટે ક્રમનો નિયમ સાચો પડતો નથી. આ ખાસ યાદ રાખજો, ભાગાકાર માટે ક્રમનો નિયમ સાચો પડતો નથી. કેમ? તો કે આપણે તમને બધાને ખબર છે 10 ભાગ્યા 5 આપણે કરી શકીએ. 10 ભાગ્યા 5 કેટલા થઈ જાય? 2. હવે હું આનો ક્રમ ઉલટાવી નાખું, 5 ભાગ્યા 10 કરું તો થશે? થશે 10 ભાગ્યા આપણે અંદર 5 નહીં થાય, થશે પણ જવાબ શેમાં આવશે? પોઈન્ટમાં, જે હજી તમારે નથી આવ્યું, હજી તમારે આગળ આવશે, બરાબર છે? આ ગણતરી આવશે પણ ક્યારે આવશે? તમારે આગળ આવશે. અત્યારે હજુ આપણે આ પોસિબલ નથી. અને આવે તો જવાબ કેવો આવી જાય? અહીંયા બંનેના અલગ અલગ જવાબ આવશે. કેવા આવશે બંનેના જવાબ? અલગ અલગ. એટલે ભાગાકાર માટે ક્યારેય ક્રમનો નિયમ સાચો પડતો નથી, બરાબર છે? ત્યાર પછી ક્રમનો નિયમ અને પછી આપણે કંઈક આવે છે જૂથનો નિયમ. જૂથનો નિયમ, તો કે જૂથનો નિયમ પણ ભાગાકાર માટે સાચો પડતો નથી. જૂથનો નિયમ પણ ભાગાકાર માટે સાચો પડતો નથી, બરાબર છે? યાદ રાખજો. ટૂંકમાં ભાગાકાર માટે આ જે ક્રમનો નિયમ છે, જૂથનો નિયમ છે, એ વિભાજનનો નિયમ છે, જૂથનો નિયમ છે, ત્યાર પછી વિભાજનનો નિયમ છે, એક પણ નિયમ ભાગાકાર માટે સાચા પડતા નથી. કેમ કે ભાગાકારમાં ક્રમ ચેન્જ થાય એટલે જવાબ શું થશે? બદલી જશે. જવાબ શું થશે? બદલી જશે. જવાબ સરખો આવશે નહીં. એટલે એઝ it is જે તમને લાઈનમાં આપેલું છે એ જ ક્રમમાં એમ જ સ્ટેપ બાય સ્ટેપ તમારે ગણતરી કરવાની રહેશે. યાદ તમારે રાખવાના છે આ ચાર મુદ્દા, બરાબર છે? કે કોઈ પણ એક ધન સંખ્યા છે, એક ઋણ છે, તો જવાબ કયો આવશે? ઋણ. બંને ઋણ હશે તો જવાબ કયો આવશે? ધન. પૂર્ણાંક સંખ્યા કોઈ પણ આપેલી છે, ભાગ્યા 1 કરો તો જવાબ કયો આવશે? સંખ્યા પોતે. અને -1 વડે કરો તો સંખ્યા કઈ થશે? ધન હશે તો ઋણ અને ઋણ હશે તો કઈ થઈ જશે? ધન. તો બસ આના જ આધારે સ્વાધ્યાય 1.3ના પહેલો, બીજો, ત્રીજો અને ચોથો પ્રશ્ન આપણને આપેલો છે, તો એ આપણે આજ વિડીયોમાં જોઈ લઈએ. તો પ્રશ્ન એક તમને એવું કંઈક આપેલો છે કે નીચેના દરેકના જવાબ આપો. નીચેના દરેકના જવાબ આપો. એમાં પહેલું તમને આપ્યું છે -30 ભાગ્યા 10, -30 ભાગ્યા 10. તો જો ભાગાકાર કરવા માટે શું કરવાનું છે તમારે? તમે જ્યાં ઊભો ભાગાકાર કરો છો એ રીત આપણે અહીંયા કરવાની નથી, આપણે ગુણાકારની ઉલટી રીત કરવાની છે. ગુણાકારમાં કેમ આપણે ડાયરેક્ટ બાજુ બાજુમાં ગુણાકાર કરતા હતા, તો ભાગાકાર એટલે જે બીજી સંખ્યા છે ભાગાકારની નિશાનીની પછીની સંખ્યા છે એ ક્યાં જાય? છેદમાં. ક્યાં જાય? છેદમાં. ભાગાકાર કરવા માટે ભાગાકારની નિશાનીની પછીની જે સંખ્યા છે એ ક્યાં જશે? છેદમાં. છેદમાં જાય પછી તમને અંશ અને છેદ ઉડાડતા આવડે છે, તમે ધોરણ 6માં શીખી ગયા છો, બરાબર છે? તો આ અંશ અને છેદ આ રીતે ઉડાડી નાખવાની, 0 0 ઉડી ગયા, કેટલા વધ્યા? તો કે -3. કેટલા વધ્યા? -3. તો જવાબ તમારો કેટલો આવશે? પહેલાનો -3 એ. ત્યાર પછી બી કે 50 ભાગ્યા -5, બરાબર? તો આને પાછો આપણે અંશ અને છેદમાં લખી દઈએ, 50ના છેદમાં -5.
50ના છેદમાં -5, તો 10 પંચા 50, તો 5 5 ઉડી જશે, તો વધ્યા કેટલા? 10. પણ એક નિશાની કઈ છે? માઇનસ. જો અહીંયા એક માઇનસ હતી, એક ધન હતી, એક ઋણ હતી, એક ધન હતી, જવાબ કયો આવ્યો? ઋણ. આ મેં સમજાવેલો પહેલો નિયમ. અહીંયા પણ એક ઋણ હતી, એક ધન હતી, જવાબ કયો આવ્યો? ઋણ. બરાબર છે. ત્યાર પછી ત્રીજું, -36 ભાગ્યા -9, -36 ભાગ્યા -9, -36ના છેદમાં -9. બંને સંખ્યા ઋણ હશે ત્યારે જવાબ કેવો આવશે? ધન. શું કામ આવે એવું તમને બતાવી દઉં. ઉપર નીચેથી માઇનસ માઇનસની નિશાની ઉડી જશે, ઉપર નીચેથી માઇનસ માઇનસ નીકળી જશે. 9 ચોક 36, જવાબ કેટલો આવ્યો? 4 આવી ગયો ધન. બંને ઋણનો જવાબ કેવો આવી ગયો? ધન. ત્યાર પછી ચોથું ડી તમને આપેલું છે -49 ભાગ્યા 49, આવું કંઈક આપેલું છે. તો -49ના છેદમાં 49, 49 49 ઉડી જશે, કંઈ નહીં વધે, ત્યારે એક વધશે અને માઇનસની નિશાની વધશે. ઉપર નીચે જ્યારે છેદ ઉડી જાય તો કેટલા વધે? તો 0 નહીં, કોઈ ગમે ત્યારે છેદ ઉડાડો બધું ઉડી જતું હોય તો હંમેશા કેટલા વધે? એક. એક અને અહીંયા માઇનસની નિશાની, આપણે માઇનસની નિશાની મૂકી દીધી, વધી છે એટલે, અથવા એક ઋણ ને એક ધન, એટલે જવાબ કેવો આવશે? ઋણ. કેવો આવશે? ઋણ. ત્યાર પછી ઈ 13 ભાગ્યા કૌંસમાં -2 પ્લસ 1, આવી કંઈક તમને રકમ આપી છે, બરાબર છે. 13 ભાગ્યા -2 કૌંસમાં -2 પ્લસ 1. તો ચલો પહેલા કૌંસની બહાર જે છે એને આમ નામ રહેવા દઈએ, પહેલા અંદરની ગણતરી કરીએ. હંમેશા કોઈ પણ ગણતરી તમે ગણિતમાં કરો છો તો પહેલા શું કરવાનું? પહેલા કૌંસ હોય એની ગણતરી કરવાની. કૌંસ છૂટો પડી જશે એટલે આગળની ગણતરી ઈઝી થઈ જશે, બરાબર છે. તો 13 ભાગ્યા પ્લસ માઇનસ માઇનસ, તો બેમાંથી એક જશે તો એક, મોટાની નિશાની, કેમ કે સરવાળા બાદબાકી માટે આપણે કયા નિયમ જોવા પડશે? પહેલા સ્વાધ્યાય નિયમો. કયા? પહેલા સ્વાધ્યાયના નિયમો. અહીંયા પાછું એવું નહીં આવે કે એક ઋણ છે એક ધન છે એટલે ઋણ નહીં, મોટાની નિશાની છે એટલે ઋણ આવશે, બરાબર. હવે ભાગાકારનો નિયમ આવશે કે 13 ભાગ્યા 1. મેં તમને કીધું તો ત્રીજો નહીં ને ચોથો નિયમ આગળની થિયરીમાં હમણાં જ કીધું કે કોઈ પણ સંખ્યાનો -1 સાથે ભાગાકાર તો જે સંખ્યા છે એની વિરોધી નિશાની. પ્લસ 13 છે તો અહીંયા કેટલા આવી જશે? -13. કેટલા આવી જશે? -13. અને પછી અંશ અને છેદમાં તમે ન લખો તો ચાલે, કેમ કે એક સાથે છેદ તો ઉડાડવાના છે નહીં, બરાબર. 13 ભાગ્યા -1, -1 સાથેનો ભાગાકાર જે સંખ્યા છે એની ઉલટી નિશાની. ત્યાર પછી એફ, એફ શું આપ્યું છે તમને? 0 ભાગ્યા -12, 0 ભાગ્યા -12. આ એક નવો નિયમ કહી દઉં છું તમને કે કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ભાગાકાર હંમેશા કયો આવે? 0. જેમ ગુણાકાર 0 તેમ ભાગાકાર પણ 0 આવશે, બરાબર. ત્યાર પછી ત્યાર પછી જી -31 ભાગ્યા કૌંસમાં -30 પ્લસ -10, બરાબર? આવું કંઈક આપેલું છે. -31 ભાગ્યા -30 પ્લસ માઇનસ, સોરી, -1 છે, -10 નથી, -1 છે. તો હવે શું કરીએ? તો બરાબર -31ના -31 કેમ? તો કે મેં તમને હમણાં જ કીધું એમ કે પહેલા કૌંસની અંદરની ગણતરી છે એને પૂરી કરો, પછી શું કરીશું આપણે? બહારની ગણતરી કરીશું. તો અંદરની ગણતરી કરીએ. -30ના -30, અહીંયા બે નિશાની ભેગી થઈ છે, તો આપણને ખબર છે, મેં તમને પહેલા પણ કીધેલું, જ્યાં બે નિશાની ભેગી થતી હોય ત્યાં પહેલા શું કામ કરવાનું? તો કે એક જ નિશાની કરો બેની. તો બેની એક નિશાની કરીએ તો પ્લસ માઇનસ -1. ચલો, થઈ ગયું. હવે આપણને શું લાગે છે? આના કરતાં થોડુંક સરળ દેખાય છે, દેખાય છે? તો શું કર્યું? તો કે બે નિશાની હતી એની એક કરી દીધી. -31 ભાગ્યા માઇનસ માઇનસ પ્લસ, એટલે હવે બંનેનો શું કરવાનો? સરવાળો. 30 ને 1 31, પણ મોટાની નિશાની એટલે -31. કેમ અહીંયા મોટાની નિશાની કરી? બંને માઇનસ છે, તો જવાબ કેમ અહીંયા ધન આવ્યો? તો કે આ ભાગાકારનો દાખલો નથી. આ જે વચ્ચેનો દાખલો છે એ કયો છે? તો કે સરવાળા બાદબાકીનો. કૌંસની અંદર છે એ કયો છે? સરવાળા બાદબાકીનો. સરવાળા બાદબાકીમાં હંમેશા મોટાની નિશાની. ચલો, -31 ભાગ્યા -31. જ્યારે કોઈ પણ દાખલામાં બંને સંખ્યા સરખી છે એનો ભાગાકાર કરો એટલે જવાબ કેટલો આવે? 1. જેમ આપણે અત્યાર સુધી સાદા ભાગાકાર કરતા 2 ભાગ્યા 2 1, 5 ભાગ્યા 5 1. કેમ? તો કે 2 ભાગ્યા 2 એટલે ભાગાકારની પછીની સંખ્યા છે છેદમાં, 2 2 ઉડી જાય એવા 1, 5 ભાગ્યા 5 5 5 ઉડી જાય એવા 1. આ રીતે માઇનસ હોય તો પણ એમાં પણ સેમ જ આવશે કે બંને ઉપર નીચેની સંખ્યા ઉડી જશે અને જવાબ કેટલો આવશે? 1. ચલો, જી પછીનું છે એચ દાખલો કે -36 ભાગ્યા 12 કૌંસ પૂરો ભાગ્યા 3, આવું કંઈક છે, બરાબર? ચલો, તો આપણે પેલા કૌંસની અંદરની ગણતરી કરી દઈએ. -36 ભાગ્યા 12. હવે અહીંયા પાછો ભાગાકાર છે, સરવાળા બાદબાકી નથી. શું આપેલું છે? ભાગાકાર આપેલા છે, તો ભાગાકાર કરી દઈએ પેલા, પણ કૌંસની અંદરનો, આડાઅવળો નહીં. મેં તમને કીધું હતું કે આમાં ક્યાંય જૂથનો નિયમ ભાગાકાર માટે સાચો પડતો નથી, એટલે તમને એમ થાય કે હું પેલા આ બેનો કરી દઉં પછી આનો કરું, જ નહીં. પેલા કોનો કરવાનો? કૌંસની અંદર છે એનો જ કરવાનો છે. 36 -36 છેદમાં 12. ભાગાકારની પછીની સંખ્યા હોય એને આપણે ભાગાકાર કરવા માટે ક્યાં લખી શકીએ? છેદમાં લખી શકીએ, બરાબર? ભાગ્યા 3ના 3, તો 12 તેરી 36, એટલે 12 12 ઉડી જાય, કેટલા વધ્યા? 3. પણ કેવા? માઇનસ વધ્યા. -3 ભાગ્યા 3, શું વધ્યું? -3 ભાગ્યા 3. -3 ભાગ્યા 3 વધે એટલે 3 ભાગ્યા 3 તમને ખબર છે કેટલા થાય? 1. 3 ભાગ્યા 3 કેટલા થાય? 1. માઇનસની નિશાની એક વધે છે એને મૂકી દો. બંનેમાં હોય તો નીકળી જશે, બંનેમાં નથી માટે વધે છે તો અહીંયા મૂકી દીધી. બસ આ રીતે યાદ રાખવાનું તો પણ ચાલશે, બરાબર છે?
એચ પછીનો દાખલો છે આઈ. દાખલા નંબર આઈ, -6 પ્લસ 5 ભાગ્યા -2 પ્લસ 1, -6 પ્લસ 5 ભાગ્યા -2 પ્લસ 1. ચલો, પેલા અંદર શું કરવાનું છે? બંનેનો સરવાળો. સરવાળો કરીએ એટલે આપણે પેલાના નિયમો સરવાળા પ્રમાણે પ્લસ માઇનસ માઇનસ, 6 માંથી 5 બાદ કરવાના, માઇનસ થાય એટલે પ્લસ માઇનસ માઇનસ બોલીએ છીએ એટલે 6 માંથી 5 બાદ કરવાના એટલે જવાબ આવશે 1. મોટાની નિશાની, ભાગાકારની નિશાની, ભાગાકાર. ચલો, આનો અંદર ગણતરી કરી દઈએ. પ્લસ માઇનસ માઇનસ, 2 માંથી 1 બાદ કરવાના, 1, મોટાની નિશાની આવી ગયું. -1 ભાગ્યા -1, બંને સંખ્યા સરખી અને ભાગાકારની નિશાની એટલે જવાબ હંમેશા કેટલો આવે? 1. કેટલો આવે? 1. ગમે ત્યારે તમે યાદ રાખજો, બંને સંખ્યા સરખી હોય, ભાગાકારની નિશાની એટલે જવાબ હંમેશા કેટલો આવે? 1. પેલી સમજ? તો અહીંયા આપણો પ્રશ્ન 1 પૂરો થાય છે. જોઈએ પ્રશ્ન 2. પ્રશ્ન નંબર 2 કે નીચેના દરેક એ, બી અને સી ની કિંમતો માટે, એ, બી અને સી ની તમને અલગ અલગ કિંમત આપી છે અને એના માટે તમને કીધું છે કે તમારે શું સાબિત કરવાનું છે કે એ ભાગ્યા B plus C is not equal to A ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી. આ કયો નિયમ છે? એ આગળના નિયમ ઉપરથી તમને યાદ આવવું જોઈએ. આ કયો નિયમ છે? વિભાજનનો નિયમ. કયો નિયમ છે? વિભાજનનો નિયમ. વિભાજનનો નિયમ આપણે સાબિત કરવાનો છે કે ભાગાકાર માટે વિભાજનનો નિયમ સાબિત થતો નથી. Is not equal to આપ્યું છે અહીંયા, જો બરાબર નથી. આમ કરીને આપણે ઉપર ત્રાસનો લીટો કરીએ છીએ, એનો મતલબ કે બરાબર નથી, એવું આપણે સાબિત કરવાનું છે. તો એની અંદર પહેલો દાખલો કે તમને એમાં આપ્યું છે એ બરાબર 12, બી બરાબર, હું બાજુમાં લખી દઉં છું, બી બરાબર -4 અને સી બરાબર કેટલા આપ્યા છે? તો કે 2. બરાબર? આવી તમને રકમ આપી દીધી છે. તો હવે શું કરવાનું છે? કાંઈ કરવાનું નથી. તમને એમ થાય કઈ રીતે સાબિત કરીશું, તો ગભરાઈ જવાનું નથી. આપણે જે આ જે આપણને સૂત્ર આપ્યું છે ને એ જ સૂત્રમાં એ, બી અને સી ની શું મૂકવાની છે? કિંમત. શું મૂકવાની છે? કિંમત. પેલા આપણે બરાબરની આ બાજુનું, આ બરાબર નથી એવું કીધું છે, પણ કહેવાય તો આ બરાબર જ તે ને, તો બરાબરની આ બાજુની જે સાઈડ છે ને આપણે કહીએ ડાબી બાજુ, તો કે ડાબા બરાબર કયું સૂત્ર છે? તો એ ભાગ્યા બી પ્લસ સી. ચલો મૂકી દીધું. હવે શું કરવાનું છે? કાંઈ નથી કરવાનું. અહીંયાથી ઉચકીને કિંમતો જેની જે છે ને મૂકી દેવાનું, જેનું જે છે એને આપી દો, ટૂંકમાં જેનું જે છે તેને આપી દો. તો ચલો આપી દઈએ. એનું શું છે? તો કે 12 આપી દીધા. બી ના શું છે? તો કે -4 આપી દીધા. પ્લસ સી ના કેટલા છે? તો કે 2 આપી દીધા ને બધાને જેનું જે હતું એ કિંમત જેની જે હતી તે મૂકી દીધી. એની જગ્યાએ મૂકી દીધા 12, બી ની જગ્યાએ મૂકી દીધા -4, સી ની જગ્યાએ મૂકી દીધા +2. ચલો હવે ગણતરી કરીએ. તો કૌંસની અંદરની ગણતરી પહેલા કરીએ. Minus plus minus, minus plus minus કે પ્લસ માઇનસ માઇનસ. તો 4માંથી 2 બાદ કરવાના, 2 બાદ કરીએ, મોટાની નિશાની આવી ગયું 12 ભાગ્યા -2 બરાબર. ચલો હવે આનો શું કરીએ? ભાગાકાર. 12ના છેદમાં -2, 6 દુ કેટલા થાય? 12. પણ કેવા જવાબ આવશે અહીંયા? માઇનસ વધે છે એટલે -6. કેટલો જવાબ આવશે?
-6. આ કયો જવાબ, કોનો જવાબ આવ્યો? -6. ડાબી બાજુનો. કોનો આવ્યો? ડાબી બાજુનો. ચલો હવે આપણે જમણી બાજુનો સાબિત કરીએ. તો જમણી બાજુ બરાબર એ ભાગ્યા બી, સોરી અહીંયા શું આવશે? પ્લસ આવશે. શું આવશે? પ્લસ આવશે. પ્લસ એ ભાગ્યા સી. ચલો કિંમત મૂકી દઈએ. તો એની જગ્યાએ કેટલા મૂકીએ? 12 ભાગ્યા બીની જગ્યાએ -4 પ્લસ એની જગ્યાએ 12 ભાગ્યા સીની જગ્યાએ 2. ચલો હવે શું કરીએ? બધાની ગણતરી કરી દઈએ. તો ભાગાકાર છે તો પહેલા આપણે સરળતા માટે અંશ અને છેદમાં લખી દઈએ. 12 ભાગાકારની પછીની સંખ્યા આવી જાય છેદમાં, પ્લસ 12 ના છેદમાં 2, કૌંસ રાખીએ એટલે બંને ભેગું ન થઈ જાય, બરાબર? ચલો 4 તેરી 12 એટલે 4 4 ઉડી ગયા, ઉપર વધ્યા 3, નીચે વધી માઇનસની નિશાની, ઉપર વધ્યા 3, નીચે કેટલી વધી? માઇનસની નિશાની, પ્લસના પ્લસ, આના છેદ ઉડાડીએ તો 6 દુ 12 એટલે 2 2 ઉડી ગયા, વધ્યા કેટલા? 6. ચલો હવે તો આપણને સરવાળા બાદબાકી તો આવડે જ છે. પૂર્ણાંક સંખ્યાના પ્લસ માઇનસ માઇનસ એટલે બંનેની શું કરવાની? બાદબાકી. 6 માંથી 3 જાય તો 3, મોટાની નિશાની, તો મોટાની નિશાની પ્લસ છે તો પ્લસ કરવાની નથી. હવે ડાબી બાજુનો જવાબ આપણને મળ્યો -6, જમણી બાજુનો જવાબ કેટલો મળ્યો? 3. સરખું મળ્યું બંનેમાં? તો કે નહીં. તો તેથી ડાબી બાજુ is not equal to જમણી બાજુ, એટલે આપણે આ નિયમ છે તે સાબિત થઈ જાય છે. અહીંયા આપણે આવી ગયું not equal to. સરખું ન હોય ત્યારે શું કહેવાય? બરાબર નથી. Is not equal to જમણી બાજુ, ડાબી બાજુ is not equal to જમણી બાજુ, બરાબર? ગુણાકારમાં તમે જુઓ તો ગુણાકારમાં તમારે શું થાય છે? તો કે ગુણાકારમાં નિયમ સાબિત થાય છે, ભાગાકારમાં નિયમ સાબિત થતો નથી. ચલો ત્યાર પછીનો બીજો દાખલો, દાખલા નંબર 2. એની અંદર તમને આપ્યું છે એ બરાબર -10, બી બરાબર 1 અને સી બરાબર પણ કેટલા આપ્યા છે? 1. આવું જ આપ્યું છે ને? માઇનસ એ બરાબર -10, બી બરાબર 1, સી બરાબર 1. ચલો હવે પાછું આપણે ફરીથી લખી દઈએ ડાબી બાજુ. ડાબી બાજુ is equal to એ ભાગ્યા બી પ્લસ સી બરાબર. ચલો એની જગ્યાએ કેટલા મૂકશું? -10, ભાગાકારના ભાગાકાર બી 1 પ્લસ સી 1 મૂકી દીધી કિંમત. તો -10ના -10, કેમ? તો કે પેલા કૌંસની ગણતરી કરી દઈએ, ભાગ્યા 1 પ્લસ 1 કેટલા થઈ જાય? 2. 1 ને 1 2. આ તો ઈઝી છે સર ભાગાકાર કરવા માટે. -10 ભાગ્યા 2 છે તો 2ને છેદમાં લખી દઉં છું. 2ને છેદમાં લખ્યા પછી 5 દુ 10, છેદ ઉડાડી દીધા તો જવાબ આવ્યો મારી પાસે -5. 5 વૈધા એ અને માઇનસના માઇનસ. ચલો જમણી બાજુ સાબિત કરીએ તો જમણી બાજુ is equal to એ ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી. એ કેટલા આપ્યા છે? -10 ભાગ્યા બી કેટલા આપ્યા છે? 1 પ્લસ એ કેટલા આપ્યા છે? -10 ભાગ્યા સી કેટલા આપ્યા છે? તો કે 1. બંને કૌંસ કેવા છે? સરખા છે.
બંનેની ગણતરી પણ કેવી થશે? સરખી. તો મેં તમને કીધું આગળની થિયરીમાં કે કોઈ પણ સંખ્યા એનો એક સાથેનો ભાગાકાર જવાબ હંમેશા કયો આવશે? તેનો તે. તો કે -10ના -3, એક સાથે ગુણાકાર ભાગાકાર કરવાથી જવાબમાં કોઈ ફરક પડતો નથી. તો -10ના -10, પ્લસના પ્લસ, અહીંયા પણ -10ના -10, બે નિશાની ભેગી થઈ એટલે હું અહીંયા કરી દઉં છું કૌંસ. બે નિશાની ભેગી થતી હોય ત્યાં કૌંસ કરી દેવાનું છે, બંને ભેગું કરવું નહીં. ચલો, તો -10ના -10, હવે અહીંયા બે નિશાની ભેગી થાય છે એની પહેલા મારે એક બનાવવી પડશે ગણતરી કરીને. તો પ્લસ માઇનસ માઇનસ -10. ચલો, માઇનસ માઇનસ હવે થઈ જશે પ્લસ. તો હવે બંનેનો શું કરવાનો? સરવાળો 20 અને મોટાની નિશાની, તો બંને સરખા છે તો નિશાની કઈ આવશે? માઇનસની. સરખા હોય એટલે બંને મોટા જ કહેવાય, એટલે બંને એની નિશાની મૂકી દેવાની. તો એક બાજુ મારી પાસે જવાબ આવ્યો -20, બીજી બાજુ મારી પાસે જવાબ આવ્યો -5, તો બંને સરખું છે? તો કે નથી. તેથી ડાબી બાજુ is not equal to જમણી બાજુ, ડાબા બરાબર નથી જબા. સમજ પડી? તો પ્રશ્ન 2 અહીંયા પૂરો થાય છે. ત્યાર પછી પ્રશ્ન 3. ચલો, પ્રશ્ન નંબર 3માં તમને કીધું છે ખાલી જગ્યા પૂરો. શું કીધું છે? ખાલી જગ્યા પૂરો. હું તમને ખાલી જગ્યા લખતી જાઉં છું અને બતાવતી જાઉં છું, બહુ ઈઝી છે. 3 3 6 9 369 ભાગ્યા તમને આપ્યું છે ખાલી જગ્યા બરાબર 369. ચલો, આપણે પૂરતા જ જઈશું ખાલી જગ્યા સાથે સાથે. ગણતરી વગર હું તમને ઇઝીલી શીખવાડી દઉં છું. અહીંયા તમે ગણતરી કરીને પણ જવાબ લાવી શકો છો. આપણે ગણતરી વગર લાવવાનો છે, ફટાફટ જવાબ આવે એના માટે, કેમ કે ખાલી જગ્યામાં આપણે ખોટો ટાઈમ વેસ્ટ ગણતરી કરીને કરવો એના કરતાં ઇઝી રીતે આપણે શીખી લઈએ કે મેં તમને જે નિયમો બતાવ્યા હતા એ નિયમો અનુસાર કોઈ પણ સંખ્યાનો કોની સાથે ભાગાકાર કરીએ તો સંખ્યા એ પોતે આવે, તો કે 1 વડે. કોની સાથે? 1 વડે. જો આખો પ્રશ્ન 1 અને -1નો જ કમાલ છે કે 1 વડે ભાગાકાર કરીએ તો શું આવે, -1 વડે કરીએ તો શું આવે. અહીંયા મને ખાલી જગ્યા આપી દીધી હતી, સવાલ અને જવાબ બંને સરખું આપ્યું, સવાલ અને જવાબ સરખું આપ્યું, તો મારી પાસે જવાબમાં શું આવશે અહીંયા ખાલી જગ્યામાં? તો કે 1, 1 સાથેનો ભાગાકાર એનો એ જ આવશે. પુરાઈ ગઈ ખાલી જગ્યા વગર ગણતરીએ. એવી જ રીતે બીજી ખાલી જગ્યા બી -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -1. જો હવે ખાસ ધ્યાન રાખજો પાછા કે -75 ભાગ્યામાં કઈ સંખ્યાઓ મૂકું તો -1. એક કામ કરીએ, આપણે માઇનસ માઇનસને ભૂલી જઈએ. તો આપણી પાસે કઈ 75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1 આપ્યા છે, તો અહીં કઈ સંખ્યા લખો જવાબ 1 આવે? તો જવાબ 1 ક્યારે આવે? બંને સંખ્યા સરખી હોય ત્યારે. મેં તમને પહેલા પણ કીધું 2 ભાગ્યા 2 બરાબર 1, 5 ભાગ્યા 5 બરાબર 1. જવાબ 1 ક્યારે આવે? તો કે બંને સંખ્યા સરખી હોય ત્યારે. તમે શું કરો, છેદ ઉડાડી નાખો કે નહીં? તો અહીંયા પણ કેટલા હોય? 75 ના 75 હોય ત્યારે જવાબ 1 આવે, બરાબર છે? તો જવાબ કેટલો આવશે આપણી પાસે અહીંયા? 75. કેટલો આવશે? 75 જવાબ આવશે. હવે તમને સવાલ થશે કે પ્લસ આવશે કે માઇનસ? હવે એના માટે તમને જવાબ કયો આપ્યો છે? માઇનસમાં 1 આપ્યો છે. -1 આપ્યો છે તો આપણી પાસે આગળ એક સંખ્યા માઇનસ હોવી જોઈએ. અહીંયા -1 છે એટલે આગળ એક સંખ્યા માઇનસ હોવી જોઈએ, જે ઓલરેડી તમને સવાલમાં આપેલી છે, માટે અહીંયા માઇનસ આવશે નહીં. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા -206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. -206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. ચલો, હવે આપણે જવાબ કેટલો લાવવાનો છે? 1. એટલે કે 1 લાવવા માટે આપણે બે સંખ્યા સરખી હોય ત્યારે જવાબ 1 આવે. તો જવાબ અહીંયા કેટલો આવશે? -206 ના -206, કે બંને સંખ્યા સરખી, ભાગાકાર કરો એટલે જવાબ કેટલો આવી જાય? 1. છે ને ઈઝી? ત્યાર પછી ડી, -87 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 87. ચલો, 87 માઇનસ છે, અહીંયા પાછા આપણે પ્લસ 87 લાવવાના. હવે એનો જવાબ લાવવાના, આપણે થોડી વાર માઇનસને ભૂલી જઈએ. ચલો, ભૂલી ગયા. 87 ભાગ્યા કેટલા કરું તો 87 આવે? તો કે 1 ભાગ્યા. કેટલા ભાગ્યા 87 આવે? 1 ભાગ્યા. હવે અહીંયા મારી પાસે છે માઇનસ. કેટલા જવાબ છે? આ સવાલમાં શું આપ્યું છે? માઇનસ. -87 આપેલા છે અને હું 1 વડે ભાગાકાર કરું છું તો કેટલો જવાબ આવી જાય છે મારી પાસે? 87 આવે છે. તો કે નહીં, મારે કેટલા અહીં મૂકવા પડશે? -1. કેટલા મૂકવા પડશે? -1. હું -1 મૂકીશ ત્યારે જવાબ પ્લસમાં આવશે. કેમ? તો કે બંને સંખ્યા ઋણ હશે ત્યારે જવાબ કેવો થશે? ધન. તો -87 ભાગ્યા, જો અહીં આપણે ગણતરી કરી દઈએ, -87 ભાગ્યા -1, તો કે 1નો તો ભાગાકાર થતો નથી, તો કે 87 ભાગ્યા 1 એટલે 87 અને માઇનસ માઇનસ નીકળી ગયા તો જવાબ આવી ગયો પ્લસમાં. તો આ રીતે આપણે જવાબ પ્લસ 87 લાવવા માટે આપણે શું કર્યું? -87 ભાગ્યા હતો જવાબ -1. ત્યાર પછી ઈ તમને આપેલું છે ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર -87. હવે અહીંયા -87 લાવવા, અહીંયા પ્લસ 87 હતા, અહીંયા આપણે કેટલા લાવવાના છે? -87. -87 લાવવા માટે અહીંયા બંને સંખ્યા માઇનસ હતી, અહીંયા કેટલી સંખ્યા માઇનસ લખવાની છે? એક જ. એક માઇનસ હોય એટલે જવાબ માઇનસમાં આવે. તો પહેલા તો હું 87 ના 87 લખી દઉં. 87 ભાગ્યા 1 બરાબર 87. માઇનસ લાવવા છે તો અહીંયા માઇનસ કરી દઉં. થઈ ગયું, પતી ગયું. ચાલો, ત્યાર પછી એફ, ખાલી જગ્યા ભાગ્યા 48 બરાબર -1. ચલો, -1 લાવવાના છે, પહેલા હું ભૂલી જાઉં માઇનસને, મારે 1 લાવવા છે તો 48 ભાગ્યા 48 1 થઈ જાય. અહીંયા માઇનસ છે, માઇનસ લાવવા માટે એક સંખ્યાને હું માઇનસ કરી દઉં, કેમ કે જે રકમ આપી છે એમાં તો ફેરફાર થશે નહીં, તો મેં અહીંયા માઇનસ મૂકી દીધા, થઈ ગયું. ત્યાર પછી ઈ એફ પછીનું જી, કે 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -2. 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -2. હવે અહીંયા એઝ it is નહીં આવી, આટલી બધી એક વાળ એક સાથેની ગણતરી હતી, અહીંયા આવી ગઈ તમારી ગણતરી -2 સાથેની, -2 સાથેની. તો -2 સાથેની ગણતરી આવી. ધારો કે તમે માઇનસ ભૂલી જાઓ છો થોડીક વાર, તો 20ના કેટલા વડે ભાગાકાર 2 આવે? તો કે 10 વડે. કેટલા વડે? 10 વડે. 20 ભાગ્યા 10 2 થાય ને, 0 0 ઉડી જાય, કેટલા વધ્યા? 2. પણ આપણી પાસે જવાબ કેવો છે અહીંયા? માઇનસ બરાબર કરીને, અહીંયા કાંઈ માઇનસ નથી તો અહીંયા માઇનસ આવશે નહીં. તો અહીંયા માઇનસ લાવવા માટે આપણે અહીંયા એક માઇનસ મૂકી દઈએ. થઈ ગયું ને? છે ને ઇઝી? એક માઇનસ મૂકી દીધું તો જવાબ કેટલો આવશે?
-10. એક્સ છે, ધારો કે તે સંખ્યા એક્સ છે. ચલો, એક સંખ્યા લઈ લીધી આપણે, તો અહીંયા મારી પાસે કાંઈ નથી, તો હું કેટલા મૂકી દીધા? એક્સ. તો એક્સ ભાગ્યા 4 બરાબર -3. ચલો, ભાગાકાર એટલે જે પછીની સંખ્યા છે, ભાગાકારની પછીની ક્યાં જશે? છેદમાં. છેદમાં ગઈ, બરાબર -3. હવે આપણે શું કરવાનું? એક્સ ની જગ્યાએ આપણે કઈ કિંમત લખવાની છે એ શોધવાની છે. એક્સ કિંમત શોધવા માટે આપણે શું કરવાનું? તો કે એક્સ ને કર્તા બનાવવાનો. કર્તા બનાવવાનો એટલે કે એક્સ ને એકને આપણે આ બાજુ રાખવાનું, જેની કિંમત શોધવી છે એને માત્ર ડાબી બાજુ રાખીશું, બીજી બધી સંખ્યાને જમણી બાજુ મોકલી દઈએ, એને કહેવાય કર્તા બનાવ્યું. શું કહેવાય? કર્તા બનાવવું. એને કર્તા બનાવીએ એટલે આપણને શું થાય? ઇઝીલી કિંમત મળી જાય. તો એક્સ ને કર્તા બનાવવા માટે મારે 4 ને નથી જોઈતા એક્સ પાસે, મારે માત્ર ત્યાં કેટલા જોઈએ છે? એક્સ. તો હું 4 ને શું કરીશ? સામે મોકલી દઈશ. હવે સામે મોકલીએ તો અહીંયા છેદમાં છે તો સામેની સાઈડ જશે અંશમાં, અથવા અહીંયા ભાગાકારમાં છે તો સામેની સાઈડ જશે ગુણાકારમાં. કેમ? તો કે તમે આગળ ધોરણ 6 માં સમીકરણ ઉકેલોમાં શીખી ગયા હશો સમીકરણમાં કે શું કરો, કોઈ પણ બરાબરની બાજુ ઉલટાય સંખ્યા માટે, કોઈ પણ સંખ્યા છે બરાબરની બાજુ ઉલટાય એટલે એની ક્રિયા બદલાય. જેમ આપણે એક ઘરેથી બીજા ઘરે જઈએ તો થોડા નીતિ નિયમો બદલાય, એમ એક જગ્યાએથી બીજી જગ્યાએ સંખ્યા જાય છે તો એનું શું થઈ જશે? વિરોધી. પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. માઇનસ હોય તો શું થઈ જાય? પ્લસ થઈ જાય, બરાબરની સામે જાય ને ત્યારે. ગુણાકાર હોય તો શું થઈ જાય? ભાગાકાર થઈ જાય. અને ભાગાકાર હોય તો શું થઈ જાય? તો કે ગુણાકાર થઈ જાય. બરાબર છે? એટલે અહીંયા છેદમાં હતી સંખ્યા સામેની બાજુ ગઈ તો કેવી થઈ? ગુણાકાર. આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ તમારે હવે આગળ સમીકરણ ગમે ત્યાં ઉકેલો તો આનો ઉપયોગ આવ્યા જ કરશે હવે આગળ તમે ભણશો ત્યારે. તો તેથી એક્સ બરાબર 4 તેરી 12, એક સંખ્યા માઇનસ છે તો કેવા 12? તો કે -12. એક્સ ની જગ્યાએ આપણને કેટલા મળી ગયા? -12. તો તમારો જવાબ અહીંયા કેટલો આવશે? -12. પડી સમજ? ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4. તો ત્યાર પછી પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4માં તમને કંઈક એવું કીધું છે કે એ અને બી ની તમને જોડ આપેલી, જોડ બનાવવાની કીધી છે કે એ અને બી ની એવી કંઈક જોડ બનાવો કે પૂર્ણાંક સંખ્યા એ અને બી ની. જો મેં આ પ્રશ્ન તમને આખો લખી દીધો છે, હું તમને સમજાવી દઉં છું કે એ ભાગ્યા બી બરાબર -3 થાય એવી તમને એક જોડ આપી દીધી છે. આવી એક જોડ છે 6 માઇનસ 2. કેમ? તો કે કારણ કે 6 ભાગ્યા -2 બરાબર કેટલા થાય છે? -3. કેટલા થાય છે? -3. બરાબર છે? તો એવી બીજી જોડ આપણે બનાવી. ચલો, 5 બનાવવાની છે તો આપણે પેલી બનાવીએ. તો સૌથી સરળ પેલી કઈ બની જશે? કે 6 અને -2 છે તો માઇનસની નિશાનીને હું આગળ લઈ લેશે. અહીંયા -6 થઈ ગયા, -6 અને 2, આ નવી જોડ બની ગઈ આપણી. સંખ્યા બંને અલગ જ છે, કેમ કે 6 અને -6 અલગ અલગ સંખ્યા કહેવાય. માઇનસને શું કરી લીધા? આગળ લઈ લીધા. બંનેનો ભાગાકાર -6 ભાગ્યા 2, 0, 2 2 ઉડી જશે, ઉપર વધશે 3, 3 દુ 6 એટલે 3 અને માઇનસની નિશાની વધી, થઈ ગયા -3.
ત્યાર પછી નવી જોડ બનશે. તમને ન ખબર પડે ને તો તમારે શું કરવાનું કે તમારે 3 ભાગાકાર લાવવાનો છો, તો 3 કઈ રીતે આવશે? તો કે 12 ભાગ્યા 4 બરાબર 3 આવે કે નહીં? તો કે હા. તો હું હવે શું કરું, આપણે -3 જોઈએ છે તો બે માંથી એકની સાથે માઇનસ જોડી દઈએ. તો પેલા આપણે પાછળ -4 સાથે જોડી દઈએ છીએ, બરાબર. હવે એનો ભાગાકાર કરીએ, 12 ભાગ્યા -4 બરાબર -3, 3 4 4 ઉડી જશે, ઉપર વધ્યા 3, નીચે વધ્યા માઇનસ. હવે આ માઇનસની નિશાનીને આપણે આગળ લઈ લઈએ 12 સાથે, એટલે સંખ્યા બદલી ગઈ. તો -12 4 બરાબર -12 ના છેદમાં 4, 4 4 ઉડી જશે, 3 વધશે, માઇનસની નિશાની વધશે, બરાબર. ત્યાર પછી ચોથી જોડ 9 અને -3, તો કે કેમ? તો 3 ભાગ્યા 3 પણ કેટલા થશે? સોરી, 9 ભાગ્યા 3 કેટલા થશે? 3. તો 9 અને 3 ની નવી જોડ મળી ગઈ આપણને. તો 9 અને 3 ની નવી જોડ મળી તો આપણે શું કરીશું? એકની આગળ માઇનસ મૂકીશું. તો આ પાછળના 3 છે એની આગળ માઇનસ મૂકી દીધા. તો 9 ભાગ્યા -3 બરાબર 9 ના છેદમાં -3, એટલે 3 3 ઉડી જશે, કેટલા વધ્યા? 3 ને માઇનસની નિશાની એઝ it is. આપણે જેમ આગળ કર્યું તેમ આ માઇનસની નિશાની છે એને આપણે શું કરી દીધું? 9 માં લઈ લીધી. તો -9 ભાગ્યા 3, 3 3 ઉડી ગયા, ઉપર વધ્યા 3 અને માઇનસની નિશાની. તો આપણને 5 જોડ મળી ગઈ. અહીંયા આપણો પ્રશ્ન 4 પૂરો થાય છે અને એની સાથે આપણે અહીંયા વિડીયો પણ પૂરો કરીશું, કેમ કે પાછળના દાખલા છે એ થોડા લેન્ધી છે, થોડા લાંબા છે. તો હવે એને હું તમને આગળના ભાગમાં સમજાવી દઈશ. તો અહીંયા આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો કંઈ સવાલ હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો, હું તેનું સોલ્યુશન જરૂરથી તમને આપીશ. ધન્યવાદ.